નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. ગુજરાત ભાજપના નવા હોદ્દેદારોની નિમણૂક કરવામાં આવી છે. શહેર અને જિલ્લા સંગઠનના પ્રમુખોના નામ જાહેર કરવામાં આવ્યા છે. આજે સુરત જિલ્લાના વર્તમાન પ્રમુખને યથાવત રાખવામાં આવ્યા છે, જ્યારે સુરત શહેરના નવા ભાજપ પ્રમુખ તરીકે પરેશ પટેલના નામની પસંદગી કરવામાં આવી છે. પરેશ પટેલ વર્તમાન ગુજરાત ભાજપ પ્રમુખ અને કેન્દ્રીય CR પાટીલના ખાસ વિશ્વાસુ અને નજીકના માનવામાં આવે છે. સુરત શહેર ગુજરાતના અન્ય શહેર અને જિલ્લાના નિમાયેલા ચૂંટણી અધિકારી અને ક્લસ્ટર અધિકારી પ્રભારી સાથે ભાજપની ટોચની નેતાગીરીની વર્ચ્યુઅલ બેઠક થઈ હતી, જેના આધારે પ્રમુખના નામના કવર બનાવવામાં આવ્યા હતા, જે તે શહેરમાં જઈને ખોલીને પ્રમુખના નામની જાહેરાત કરવામાં આવી હતી. જેમાં સુરતના મેન્ડેટ લઈ રંજન ભટ્ટ આવ્યા હતા. તેમણે પરેશ પટેલના નામનું કવર ખોલ્યું હતું. સુરતમાં પ્રમુખ માટે ભારે રસાકસી જોવા મળી હતી. વડાપ્રધાનની સભા પહેલા નવા પ્રમુખ આવ્યા છે. જો કે સુરત પ્રમુખની નિમણૂકમાં પ્રદેશ પ્રમુખ CR પાટીલનો હાથ ઉપર રહ્યો છે. પરેશ પટેલ અગાઉ ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ રહી ચૂક્યા છે, સાથે જ અગાઉ પાલિકામાં સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન પદે પણ રહ્યા હતા.
માનનીય સાંસદ અને પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબ, આપણા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી સાહેબ, અમિતભાઈ શાહ સાહેબ, ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, આ સૌનો હું આ તકે આભાર માનું છું. ભારતીય જનતા પાર્ટી છેલ્લા ઘણા વર્ષોથી સુરત શહેર ઉપરાંત ગુજરાતમાં, આપ જાણો છો એમ આવતીકાલે સુરત શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી સૌપ્રથમ એક જ કોન્સ્ટિટ્યુન્સીમાં, એટલે કે 25 નવસારીની લોકસભામાં લિંબાયત અને નવસારી બે મુકામે પ્રોગ્રામ કરવા આવી રહ્યા છે. આવતીકાલે સાંજે 5 વાગે લિંબાયત મુકામે, 4 વાગે હેલિપેડ પર ઉતરીને સરઘસ આકારે એ લિંબાયત પહોંચશે અને ત્યારબાદ સૌ ઘણા વર્ષો પછી સુરત શહેરમાં માનનીય વડાપ્રધાન શ્રી નિવાસ કરશે, રાત્રિ રોકાણ કરશે અને બીજા દિવસે સવારે નવસારી મુકામે એમની બીજી સભાનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ઉપસ્થિત રહેશે. આની સંપૂર્ણ તૈયારી અમારા માનનીય નિરંજનભાઈ ઝાંઝમેરા, જે છેલ્લા 4.5 વર્ષથી પ્રમુખ તરીકે સેવા આપી રહ્યા છે, એમણે સુવ્યવસ્થા કરી છે. મેં આજે જ ચાર્જ સંભાળ્યો છે. આજ પછીની જવાબદારીઓ હમણાં પણ જે કંઈ પણ હશે નિરંજનભાઈ નિભાવી રહ્યા છે અને જે કંઈ પણ અમારા સંકલનમાં સાથે રહીને જે કાર્યો કરવાના છે એની આજથી શરૂઆત કરી દેવામાં આવશે.
રોડ શો 3.5થી 4 કિલોમીટરનો છે, જે લિંબાયતમાં પર્વત ગામથી લઈને લિંબાયતના જે સભાનો સ્થળ છે ત્યાં સુધીનો રોડ શો કાલે સાંજે 3:30થી 5:30ની વચ્ચે, એટલે કે 3:30 વાગે શરૂ થશે અને 4:30ની આસપાસ પૂર્ણ થશે. આભાર.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।